ભાઈ કચુરિયા તાલુકા પંચાયત પ્રમુખ જે ઘટના અમારે એક વર્ષ પહેલા એની સાથે એક છેડતી બાબતનું માથાકૂટ થયેલ તો મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલ અને એને એ જૂનો ખાર રાખી અને સાવ નાની એવી વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો જે કાર્યક્રમની પૂર્વ પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવે કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય બાઇક ની પાછળ બેઠેલ તો ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇપ વડે સીધો હુમલો કરવા આવે જે અસામાજિક તત્વો હોય અને અમારા આખા ગામને ભાગમાં લેતો અને વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના બધાને હેરાન કરવાના અને બાઈક ઉપર ધોકા રાખી અને છરી ધાકા ભેગા રાખવાના એનું ઇલિયાસ રહીમભાઈ સરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને બાદ માર્યા છે અને કોઈ સમાજમાં બધાયને ધબ્યા છે અને બધાને હેરાન કરે છે કોઈ આને અસામાજિક તત્વોના હિસાબે કોઈ એની સામે ફરિયાદ આપતો નથી રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ ભીડ ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ તું આ બધું રહેવા દે પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી એના ઘરના કાકાના દીકરા મામાના દીકરા એના પપ્પા આ બધાએ ખૂબ સમજાવેલો અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો પણ આ જે અસામાજિક તત્વ હોય જે કંઈ કામ કરતો ન હોય અને રોજ બધાને હેરાન કરવાનું જ કામ કરતા હોય એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય દારૂ પીણીનો બધાને હેરાન કરવાના છેડતી કરવાની આ જેનું કામ છે કોઈ એક ધંધો કરતો નથી ને વારંવાર અમારે ટસલ થતી હોય અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ અત્યાર તો ભેગા હોય નહીં તો હું એક અમારા ગામના છોકરા બેસીને જ એને આપડે કોઈ પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો હતો ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોખંડના પાઇક વડે સીધો લેવા મારી ઉપર હુમલો કર્યો

આ અગાઉ એક અમારે નાના ભાઈની જે એરિયા એના મિસિસની એને છેડતી કરેલી અને અમે સામે સામે બે ફરિયાદ કરેલી એટલે એને જૂનો ખાર એક વર્ષ પહેલાનો અને આ એનો ખાર રાખી અને મારી ઉપર હુમલો હુમલો કરે છે અમારી માંગ એક જ છે કે ભાઈ આને કાયદેસરની પોલીસ આને સબક આપે અને આ જે અસામાજિક તત્વો છે જેને પોલીસનો કોઈ ખોફ નથી રોજ ગામમાં ધોકા લઈને છરા લઈને ફરતા હોય અને પોલીસ શું છે એકવાર એને ખબર પડી જાય કે આ પોલીસ શું છે એને કોઈની પોલીસની બિકત નથી એમ પણ ગામમાં ધોકા લઈને ફરવાનું ગમે દબાવવાના અસામાજિક પ્રવૃત્તિ કરવાની દારૂનું રોજ દારૂ પીને ગામમાં આવવાનું બધાને હેરાન કરવાના આ જ એનું કામ છે પોલીસ એને અમારા ગામમાં લઈ આવી સરકસ કાઢે અને આ જે આપણા ગુજરાત સરકારના રાજ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી આપણા હર્ષભાઈ સંઘીએ જે વિલું ઉપાડ્યું છે એ આ અસામાજિક તત્વો માટે જ છે અમને પૂરો વિશ્વાસ છે કે અમારા હર્ષ સંઘવી જે અમારા પાર્ટીના છે એ આને સબક સ્વીકારવાના જ છે